પોરબંદર સહિત રાજ્યના સત્યાવીસ ચીફ ઓફિસરોની બદલી કરવામાં આવી છે, જેમાં પોરબંદરમાં નવી કોઈ નિમણૂક કરવામાં ન આવતા પાલિકા ફરી ચીફ ઓફિસર વિહોણી બની છે. પોરબંદર પાલિકા સહિત રાજ્યની સત્યાવીસ નગરપાલિકાના ચીફ ઓફિસરોની બદલી કરવામાં આવી છે. પોરબંદર ખાતે ફરજ બજાવતા ગૌરાંગ પટેલની ડીસા ખાતે બદલી થઈ છે, પરંતુ તેના સ્થાને કોઈ નવા ચીફ ઓફિસરની નિમણૂક કરવામાં આવી નથી. તેથી પાલિકા ફરીથી ચીફ ઓફિસર વિહોણી બની ગઈ છે, જેના કારણે પાલિકાની વહીવટી કામગીરી ખોરવાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અગાઉ પણ ટૂંકા ગાળામાં બે ચીફ ઓફિસરની બદલી થઈ હતી, ત્યારબાદ ઇન્ચાર્જ ચીફ ઓફિસરની નિમણૂક થતાં પાલિકાની તમામ કામગીરી પર અસર પડી હતી. જેમાં હેમંત પટેલ દ્વારા તારીખ બાવીસ છ બે હજાર એકવીસના રોજ રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ ખંભાળિયાના ચીફ ઓફિસરને ઇન્ચાર્જ તરીકે જવાબદારીઓ સોંપવામાં આવી હતી, પરંતુ તેઓને ખંભાળિયાની પણ કામગીરી કરવાની હોવાથી પોરબંદર ખાતે પૂરતો સમય આપી શકતા ન હતા અને ઇન્ચાર્જ ચીફ ઓફિસરના કારણે પાલિકાના દરેક વિભાગની કામગીરી પર પણ અસર પડે છે અને અનેક મહત્વની કામગીરી પણ ખોરવાય છે. જેથી ફરી આવી સ્થિતિ ન સર્જાય તે માટે વહેલી તકે ચીફ ઓફિસરની નિમણૂક કરવા માંગ ઉઠી છે. જોકે પાલિકા પ્રમુખ તરીકે ડોક્ટર ચેતનાબેન તિવારી લોકોની કોઈ પણ સમસ્યાના નિરાકરણ માટે ઉત્સાહી છે અને આ અંગે તેઓને પૂરતા પ્રયત્નો પણ કરે છે, પરંતુ કેટલીક કામગીરી એવી છે જે ચીફ ઓફિસરની સહીથી જ થતી હોય છે. આવી કામગીરીને અસર થશે, જેથી વહેલી તકે કાયમી ચીફ ઓફિસરની નિમણૂક કરવી જરૂરી બની છે. નિપુલ પોપટ, Porbandar Times.